ગામની બહાર પતંગ એટલી બધી ઊંચી સગાવે છે કે ઇન્દ્રના દરબાર સુધી પહોંચી જાય છે.
હા.
એમાં જે મૃત્યુ થાય તેને સીધો સ્વર્ગલોક થાય છે. પતંગ જ હાથે બનાવતા હતા, તૈયાર આટલી બધી તૈયાર તૈયાર પતંગ મળતી નથી.
હમ. હમ.
હો હા કરીને અગાસી ઉપર આવે ને ઢો ઢો અવાજ, એટલા બધા ગીત.
હા. હમ.
નાના નાના વેપારીને ત્યાંથી બધું લેવો જોઈએ.
હા. નમસ્કાર મિત્રો, આપ સર્વેનું સ્વાગત છે આપણો વારસો ચેનલમાં. આજે આપણે એક એવા તહેવાર, આપણી એક એવી પરંપરા, એના વિશે વાત કરવા જઈ રહ્યા છીએ. આપણી સાથે હાજર છે પ્રભાતભાઈ હેરભા કરીને, કે જેમણે બેથી ત્રણ પેઢીઓનો તહેવાર ઉજવવાની રીત જોયેલી છે, કે જૂની પેઢી જે હતી તહેવાર કેવી રીતે ઉજવતી, તહેવારનું શાસ્ત્રીય મહત્ત્વ શું છે, આપણી પહેલાં શું જૂની પરંપરા હતી, એ બધા વિશે આજે આપણે વિસ્તારમાં ચર્ચા કરશું પ્રભાતભાઈ હેરભા સાથે. તો પ્રભાતભાઈ હેરભા આપને આજે જણાવશે કે પહેલાંની પેઢી કેવી રીતે તહેવાર ઉજવતી અને અત્યારની પેઢી કેવી રીતે તહેવાર ઉજવશે, બંનેના તફાવત આપણે જાણીએ એમની પાસેથી. તો પ્રભાતભાઈ, આપનું સ્વાગત છે આપણો વારસો ચેનલમાં. તો આપણે પ્રશ્નોત્તરી હવે ચાલુ કરીએ મકર સંક્રાંતિ વિશે.
બરાબર બરાબર.
તો પહેલો પ્રશ્ન મારો એ છે કે મકર સંક્રાંતિ શું કામ ઉજવવામાં આવે છે?
હા, મકર સંક્રાંતિ છે ને તે ઉત્સવ છે ને આમ નૈસર્ગિક છે.
હમ.
એ આપણા ત્રણ પટ્ટા છે, વિષુવવૃત્ત, કર્કવૃત અને મકરવૃત્ત.
હમ. હમ.
સૂર્ય મકરવૃત્ત રાશિમાં આવે મકરવૃત્ત પટ્ટામાં, એટલે જે અંધકારમાંથી અજવાળા તરફ, જીવનમાં પણ આવી રીતનું અજવાળું થવું જોઈએ.
હમ. હા. હમ.
એટલા માટે ઋષિમુનિઓ આપણે આપેલો આ ઉત્સવ છે કે ભાઈ સૂર્ય મકર રાશિમાં આવતો હોય, અંધકારથી અજવાળા તરફ માણસે જવું જોઈએ.
હમ. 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 હા. તો પ્રભાતભાઈ, મારે હજી એ જાણવું છે કે શાસ્ત્રો પ્રમાણે આ તહેવારનું મહત્વ શું છે?
શાસ્ત્રોમાં આપણે ભગવદ્ ગીતામાં આપણે જોયેલું જ છે કે ભીષ્મ પિતામહનું મૃત્યુ વખતે એને તેર બાર તેર દિવસ એને મૃત્યુને પાછળ કર્યું, કારણ કે તે મકર સંક્રાંત પછી મૃત્યુ તે અમૃત બની જાય છે અને તેમાં જે મૃત્યુ થાય તેને સીધો સ્વર્ગલોક થાય છે.
હમ. હા. હા.
એટલા માટે તેણે બાર તેર દિવસ એને પોતાના પ્રતીક્ષા કરી હતી અને મકર સંક્રાંત પછી તે સ્વર્ગલોકમાં ગયા હતા.
પ્રતીક્ષા કરી. હમ. હા. આપણે એવું સાંભળતા હોઈએ છીએ કે મકર સંક્રાંતિના દિવસે દાન છે કે સ્નાન છે એનું વિશેષ મહત્વ હોય છે, તો તેના વિશે આપનું શું કહેવું છે?
હમ દાનનું મહત્વ તો પહેલાં શું હતું કે લોકો તલ ગોળના લાડુ એકબીજાને ઘરે આપતા હતા.
હમ.
બ્રાહ્મણને દાન, ગુપ્ત દાન કરવું હોય તો તે લાડુની અંદર તે વખતના જમાનામાં રૂપિયાનો સિક્કો આપી અને ગુપ્ત દાન તરીકે જતા હતા.
હા. હા.
દાન પછી ગાયોને દાન. આપણી ત્રણ ત્રણ તો આપણે ફરજિયાત હોય છે, ગૌગ્રાસ, કૂતભાગ અને <clears throat> કાગવાસ.
હમ. હમ. હમ.
એમાં ગાય તો પવિત્ર છે, એમાં તેત્રીસ કરોડ દેવતાનો વાસ છે, એટલા માટે ગાયને આપણે તે દિવસે નાખીએ અને આપણને પુણ્યનો ભાથું ભરાય. બીજા નંબરમાં કાયમી આપણને ગાયની પૂજા કરવાનું મન થાય અને કાયમી આપણે એને સાચવીએ, એટલા માટે તે દિવસે ગાયને લીલું, ઘૂઘરી આ બધું ખવડાવે અને ગાયનું પૂજન કરે.
હા. હમ. હા.
સ્નાનમાં શું છે કે આપણી જે પવિત્ર નદીઓ છે, ગંગા, યમુના, સરસ્વતી, નર્મદા, આ બધી જે નદીઓ, પવિત્ર નદીઓમાં સ્નાન કરવાથી આપણા પાપનો નાશ થાય છે.
હમ
અને માઘ સ્નાન પણ ઘણા કરે છે. આ ઋતુ પ્રમાણે સ્નાન કરે ને તો તેને શરીરના રોગ નાશ પામે છે અને નવી ઉર્જા એને જીવનમાં આવે છે.
હા હા
એટલે તેના તેના જીવનમાંથી કટુતા, ખરાબ વિચારો હોય, કામ, ક્રોધ, મોહ, લોભ, આનો બધાનો નાશ થાય છે અને નવેસરથી નવી જિંદગી શરૂ થાય છે.
હમ હમ હા, તો પ્રભાતભાઈ, તમે બે પેઢી જોયેલી છે કે પેલા તમારી પેઢી વખતે કેવી રીતે તહેવાર ઉજવતા અને અત્યારનું તમે જોવો છો કે અત્યારનો કેવો માહોલ છે આખો, કે બહુ તહેવાર કોઈ પણ આપણે ઉજવીએ તો બહુ ખર્ચાળ હોય છે, મોંઘો હોય છે, પતંગ છે, દોરો છે, આ બધા. તમારા સમયમાં તમે કેવી રીતે એ મજા માણતા અને કેવી રીતે આ તહેવાર ઉજવતા?
અમારા જમાનામાં શું હતું કે પતંગ જ હાથે બનાવતા હતા. ત્યારે આટલી બધી તૈયાર તૈયાર પતંગ મળતી નથી.
હમ હમ
હાથેથી વાંસના ઓલા ટુકડા ટુકડા લાવી, ચોરસ કાપી એને પતંગને પૂંછડું રાખતા હતા.
હમ
પૂંછડું શું કામ રાખતા હતા?
હમ
કે ગોળ ગોળ ન ફરે વધારે.
હમ
અને ત્યારે આવું કાપવાનું નામ તેનું તો ઘરના દોરા, અત્યારે આ પાયેલા દોરાને ગળામાં આવે નુકસાન કરે એવા દોરા હતા જ નહીં.
હમ હમ
હાવ સાદા ઘરના દોરા હોય ને, જાડો દોરો લઈને અને જતા હતા.
હા હમ
પતંગનું મહત્વ એ છે કે જેમ પતંગને ચગાવનારો અને ચલાવનારો કોઈ છે, એમ પ્રભુ પણ, ભગવાન પણ, મારો દોર ભગવાનના હાથમાં છે.
હમ હમ વાહ.
આ પતંગ જ્યારે તૂટી જાય, કપાઈ જાય, ત્યારે કોઈ વાડમાં, ખેતરમાં અથવા તો છાપરામાં પડે અને તેનો ઓલો વિનાશ થાય.
હમ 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 હા હમ
એમ જીવન પણ એક એવું પતંગ જેવું છે, તે પ્રભુના હાથમાં દોર છે.
હમ
એ દોર જ્યાં સુધી ચગાવે ત્યાં સુધી ચાલે.
હમ હમ
જે દિવસે દોર મુકાઈ જાય તે દી ગમે ત્યાં પડે પતંગ અને એનું યાદ થાય.
હમ હા હમ અત્યારે અત્યારે તમે જે આજની પેઢી જે તહેવાર ઉજવે છે એ જોવો છો, તમને શું વધારે ગમે? પહેલા જે સમય હતો એ સારો હતો કે અત્યારે જે છે એ સારો છે?
પહેલાં આનંદ અને ઉત્સાહ એ નેચરલી હતા બધા, અને પોતાને ઉત્સાહપૂર્વક એ ઉજવતા હતા.
હમ હમ હા
એને કોઈ પણ ઉત્સવ હોય ને, ઉત્સાહ આવે એની પહેલાંથી એ દસ દિવસ તો એનો એક આનંદ આવે, એનો આનંદ હતો.
હમ હમ
હવે તો શું છે, એક દિવસનો ઉત્સવ થઈ ગયો, ખર્ચાળ ઉત્સવ થઈ ગયો.
હમ હા
પચીસ પચાસ પતંગો લઈ આવો, પૈસાવાળા પતંગ લઈ આવે, ગરીબો એની રીતની બે ચાર લઈ આવે અને એ બે ચાર કલાકમાં લૂંટે.
હમ હમ
બપોર પછી તો કોઈ હોય જ નહીં, ખાલી બે વાગ્યા સુધી પતંગ ઉડાડે, એનો લૂંટે.
હા હમ હા
એનું કોઈ મહત્ત્વ કે કોઈ વસ્તુ કોઈને ખબર જ નથી કે પતંગ શા માટે ઉડાડવી પડે, પતંગ ઉડાડવાથી શું થાય અને પવન હોય કે ન હોય, આ બધું ઘણા બધા પ્રશ્નો હોય.
હા હમ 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 હા
પણ એમાં જે ઉત્સાહ, જે આનંદ લેવો હોય ને, એ આનંદ આજના જમાનામાં નથી.
હમ
ઉત્સવ કોઈ પણ હોય, પણ આ તો મકર સંક્રાંતિનો ઉત્સવ જે પહેલાંના જમાનામાં હતો ને, પતંગ ચગાવવાનો ને પતંગનો દોર ખેંચીને રમાડવાનો, એ આખો અલગ જ હતો.
હમ હમ હા. હમ
અને અત્યારનો જે આ છે ને એમાં કોઈ રસકસ વિનાનું છે.
હમ
આ તો હવની હારે હો હા કરીને અગાસી ઉપર આવે ને ઢો ઢો અવાજ, એટલા બધા ગીત ગીત વગાડે, જે અતિ અવાજથી પણ શરીરને નુકસાન થાય છે.
હા. હા. હમ હા. હા.
એટલે આટલા અવાજ એ ખરેખર ન ન વગાડવા જોઈએ, એનાથી કાનની અંદર તકલીફ પડે લાંબે ગાળે.
હમ હા.
આ તો બે ચાર કલાકમાં ન વાંધો આવે, પછી લાંબે ગાળે તો આ અવાજ નુકસાન કરે.
હમ હા. હા.
પતંગ
તો આપણે આ મકર સંક્રાંતિમાં પતંગ ચગાવવાની પરંપરા છે એ તમને શું લાગે ક્યારથી શરૂ થઈ છે?
પતંગ ચગાવવાની આપણે રામાયણ વાંચીને, તુલસીદાસની રામાયણ, એમાં એને બાલકાંડમાં ઉલ્લેખ કરેલો છે.
હમ
ચોપાઈ આખી એક આવે છે, યાદ અત્યારે નથી આવતી.
હા. હા.
એ ચોપાઈમાં જ્યારે રામચંદ્રજી નાના હોય છે ત્યારે એના મિત્રોને સંગાથે લઈ અને ગામની બહાર પતંગ એટલી બધી ઊંચી સગાવે છે કે ઇન્દ્રના દરબાર સુધી પહોંચી જાય છે.
હમ હા.
આવો ઉલ્લેખ તુલસીદાસ રામાયણમાં છે.
હા. તો પ્રભાતભાઈ, આજની પેઢીને તમે શું સંદેશ દેવા માંગશો આ તહેવાર વિશે?
આ નવી પેઢીને એ જ કહેવા માગું છું કે જે દોરો આપણો જે ચાઇનીઝનો ને કાચ પાયેલો ને આવે છે ને, એ દોરો નહીં, સાદો દોરો હોય ને તો કદાચ પંખી એની અંદર અથડાય તો એને એ એ મૃત્યુ ન પામે અથવા તેની પાંખ ન તૂટે.
હા. હમ હમ હા. હા.
માણસના ગળામાં આવે તો સાદો દોરો એટલો બધો નુકસાન નથી કરતો.
હમ
એટલે પહેલાં જ યુવાનોએ ઉત્સવને જાણવો જોઈએ, પરંપરા આપણી શું હતી, અને નાના નાના વેપારીને ત્યાંથી બધું લેવો જોઈએ.
હા. હા.
એટલે નાના વેપારીને આ બધો એનો ખર્ચો વેચાણ કરે તો એનું પણ ઘર ચાલે.
હા. હા.
આજે શું થાય છે કે મોટે મોટા શો રૂમમાં જઈ અને વધુમાં વધુ લે, એના કરતાં નાનામાં નાના વેપારીને આ ઉત્સવનો મહત્ત્વ જે છે કે કોઈ પણ આવક હોય એ બાટીને ખાય, એટલે બધા વેપારીઓને પણ ખુશ.
હા. હા. હમ હા. હા. હમ
પણ એ એ જે ઉત્સવ છે કે પહેલાં એ ઉત્સવને જાણવો જોઈએ, આપણા ઋષિઓ શું કહી ગયા છે, આપણી પરંપરા શું છે, એનું મહત્ત્વ શું છે, જાણી અને ઉત્સવ કરો ને એનો આખો આનંદ અલગ છે.
હમ હમ હા. હમ હમ હા. ખૂબ ખૂબ આભાર તમારો પ્રભાતભાઈ. આપણા વારસાની તમે આ અમૂલ્ય વાતો અમારી સાથે શેર કરી, તમારો અમૂલ્ય સમય કાઢીને અમને આ આપણા વારસાની વાતો જણાવી, એ માટે આપનો ખૂબ ખૂબ આભાર. તો આવી જ આપણા વારસાની અવનવી વાતો જાણવા માટે આપણો વારસો ચેનલ સાથે જોડાયેલા રહેજો, સબસ્ક્રાઈબ જરૂર કરજો. આપનો કંઈ પણ અભિપ્રાય હોય તો કોમેન્ટ સેક્શનમાં જરૂર બતાવજો. નમસ્કાર મિત્રો, ધન્યવાદ.
ધન્યવાદ.